સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું અને સાથે વાત કરીશું બાવીસમા હપ્તા વિશે. બાવીસમો હપ્તો જાહેર, રાતોરાત મોટો નિર્ણય, આજે રાત્રે જ આવશે ડબલ હપ્તો. આજે મિત્રો તારીખ થઈ છે અગિયાર બે બે હજાર છવ્વીસને વાર થયો છે બુધવાર. નવી અપડેટ સાથે આપણે સમાચાર લઈને આવી ગયા છીએ. બે હજારને બદલે મળશે ચાર હજાર રૂપિયાનો હપ્તો. આગળના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ત્રણસો યુનિટ મફત વીજળી, પેટ્રોલ ડીઝલના નવા સમાચાર, વીઘા દીઠ મળશે વીસ હજાર રૂપિયાની સહાય, ખેડૂતોને પાંચ લાખની લોન મળશે, પીએમ કિસાન ચાર હજારનો હપ્તો મળશે, દીકરીઓને મળશે એક લાખ દસ હજાર રૂપિયાની સહાય. તો આ તમામે તમામ સમાચાર જાણવા માટે આજનો વીડિયો તમારે એન્ડ સુધી જોવાનો છે. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેવાનો છે. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને કમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે તમે આપણો આજનો આ વીડિયો કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની શરૂઆત કરી લઈએ આજના પ્રથમ સમાચારથી. પ્રથમ સમાચારની આપણે વાત કરીએ તો ગુજરાતમાં ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રમાં એએપી ધારાસભ્ય ઉમેશ મકવાણાએ અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ મફત વીજળી આપવાની યોજના અંગે સરકારને પ્રશ્ન કર્યો છે. જેના જવાબમાં ઉર્જા મંત્રી કનુ દેસાઈએ કહ્યું કે ગુજરાતમાં બસોથી ત્રણસો યુનિટ વીજળી મફત આપવાની કોઈ યોજના નથી. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે તેઓ ભવિષ્યમાં તેને વિચારશે પણ નહીં. આ દરમિયાન ઉર્જા મંત્રીએ દાવો કર્યો છે કે સૂર્યઘર યોજના હેઠળ લોકોને ત્રણસો યુનિટ મફત વીજળી મળી શકશે. આગળના સમાચાર હવે જોઈએ તો પેટ્રોલ ડીઝલના નવા સમાચાર. કેન્દ્રીય બજેટ આવવાનું હવે નજીક છે, પરંતુ તે પહેલા જ વાહન ચાલકો માટે ચિંતાજનક સમાચાર આવી રહ્યા છે. અગ્રણી બ્રોકરેજ ફર્મ જીએમ ફાઇનાન્શિયલ તાજેતરના વિશ્લેષણ મુજબ કેન્દ્ર સરકાર દ્વારા એક ફેબ્રુઆરીએ બજેટ રજૂ થયા તે પહેલા જ પેટ્રોલ અને ડીઝલ પર એક્સાઇઝ જે છે ડ્યુટીમાં ત્રણથી ચાર રૂપિયા પ્રતિ લીટરમાં વધારો કરી શકે છે. ડ્યુટીમાં જે છે વધારે જે છે વધારાની અટકળો શા માટે ચાલી રહી છે? તો આ સંભવિત વધારા માટે બે મુખ્ય કારણો દર્શાવવામાં આવી રહ્યા છે. સરકારની તિજોરી પર દબાણ. ચાલુ નાણાકીય વર્ષ નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં પણ સરકારી મહેસૂલ વસૂલતાના અપેક્ષા જે છે ધીમી થઈ રહી છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો વીઘા દીઠ મળશે વીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાની અપીલ કરી રહી છે, ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે આ સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી જે છે કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદિત કરેલા શાકભાજીના પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક જે છે કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. એટલે કે તમે ઓર્ગેનિક શાકભાજીની ખેતી કરો છો અથવા તો ફ્રૂટની ખેતી કરો છો તો તમને અહીંયા વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય મળશે, પણ આમાં તમારે કોઈ જંતુનાશક દવા અથવા તો જે છે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાનો નથી. વાત કરીએ આગળના સમાચારની તો ખેડૂતોને મળશે પાંચ લાખ રૂપિયાની લોન.
ખેડૂતો માટે ખુશખબર, હવે કેસીસી હેઠળ ત્રણ લાખને બદલે મળશે પાંચ લાખ રૂપિયાની સસ્તી લોન. ભારત બે હજાર છવ્વીસના પહેલા અઠવાડિયામાં જ જે છે પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે કૃષિ ક્ષેત્રમાં નાણાકીય જે છે સુલભમાં પણ પરિવર્તનશીલ પરિવર્તન જોવા મળી રહ્યું છે. દેશના ખેડૂતો માટે મહત્વપૂર્ણ જીવનરેખા કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી યોજના હેઠળ કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં રજૂ કરાયેલા ઐતિહાસિક વધારાને પગલે નવી ઊંચાઈએ પહોંચ્યું છે. એટલે કે જે તમને પહેલાં કેસીસીની ત્રણ લાખની લોન મળતી હતી તે વધારીને હવે પાંચ લાખની અહીંયા તમને સરળ જે છે લોન મળશે. પીએમ કિસાન ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતો માટે પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ એક ખુશીના સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા આગામી હપ્તાની રકમને લઈને લેટેસ્ટ અપડેટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ વખતે કેટલાક ખાસ પાત્રતા ધરાવતા ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાની બદલે સીધા ચાર હજાર રૂપિયા જમા થવાની શક્યતા છે. વાત કરીએ આગળના સમાચારની, તો દીકરીઓને મળશે એક લાખ દસ હજાર રૂપિયાની સહાય. વર્ષ બે હજાર ઓગણીસથી શરૂઆતમાં જ વહાલી દીકરી યોજના શરૂ કરવામાં આવી છે. વહાલી દીકરી યોજના અંતર્ગત બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ પછી પ્રથમ ત્રણ સંતાન પૈકીની તમામ દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. આ ઉપરાંત લાભાર્થીના દીકરીના માતા પિતાની વાર્ષિક આવક રૂપિયા બે લાખ કે તેથી ઓછી હોવી જોઈએ તેવા નાગરિકોને આ યોજનામાં લાભ મળી શકે છે. ગુજરાતની જે છે રાજ્યની પાત્રતા ધરાવતી દીકરીઓને એક લાખ દસ હજારની ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવશે, જે અંતર્ગત દીકરીના જ્યારે પહેલા ધોરણમાં પ્રવેશ મળશે ત્યારે તેને જે છે ચાર હજાર રૂપિયા ચૂકવવામાં આવશે. દીકરી જ્યારે નવમા ધોરણમાં પ્રવેશ મળશે ત્યારે યોજનાનો બીજો હપ્તો છ હજાર રૂપિયા ચૂકવવામાં આવશે. દીકરી જ્યારે અઢાર વર્ષની ઉંમરે ઉચ્ચ શિક્ષણ તથા લગ્ન સહાય માટે એક લાખ રૂપિયા ત્રીજા હપ્તા તરીકે સહાય ચૂકવવામાં આવશે. એમ કરીને ત્રણ હજાર કરોડથી પણ વધુની સહાય રકમ મંજૂર કરવામાં આવી છે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરી દઈશું. આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં ખાસ જણાવજો કે આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.